સુરતની લાજપોર જેલનો એક કથિત ઓડિયો સામે આવ્યો છે. સુરતમાં લાજપોર જેલ સાથે જોડાયેલ મોટો ખંડણી કૌભાંડ સામે આવ્યો છે. લાજપોર જેલના જેલર ગ્રુપ 2 શ્રી PM Chavda સામે આરોપીઓના પરિવારજનો પાસેથી ગેરકાયદેસર રીતે પૈસા માંગ્યાનો કેસ નોંધાયો છે. આ અંગે સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલ ઓડિયો કોલ રેકોર્ડિંગના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે. વાયરલ થયેલા ઓડિયોમાં આરોપીની પત્નીને સુવિધા આપવાના નામે 15,000 રૂપિયા માંગવામાં આવતા હોવાનો ઉલ્લેખ છે.
સ્વીટીબેન, હું સુરત લાજપોર જેલમાંથી જેલર સાહેબ બોલું છું.
હા, ચાલુ રાખજો સ્વીટીબેન.
હલો.
હા સ્વીટીબેન, સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, એ નંબર આપ્યો તમારો.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને સ્મિતના?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને વીઆઈપીમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે સ્વીટીબેન.
બરાબર.
હલો હલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા હા.
મારો સંભળાય છે તમને?
હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને વીઆઈપીમાં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ 15,000, જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો બે મહિના તો રહેશે ને, 2-3 મહિના. જો ભગવાન કરે તો 90 દિવસ તો પાકા જ બેન.
90 દિવસ?
હલો
હમ.
હલો,
બરાબર. હા હા.
હવે બેન મને કીધું તું નંબર લખો, એમાં ગૂગલ પે કરો બેન, સ્વીટી બેન.
હા, કરું.
99749.
એક મિનિટ ઉભા રહો. ફોન તારો.
Hello hello hello
phone ક્યાં છે તમારો?
હલો.
કયો નંબર?
99749
એક મિનિટ હો. કેટલા? 99 99449.
27095.
27095.
શું નામ આવ્યું જુઓ તો બેન, એમાં નાખો 15,000.
એક મિનિટ ચાલુ રાખો. એક મિનિટ.
હા, 9944 9.
નહીં, 99749.
99 7. એક જ મિનિટ. હા,
99794.
એક જ મિનિટ, એક જ મિનિટ કાકા.
એક મિનિટ, બોલો ફરીને.
99794.
794.
પછી
99794 92
92
7095.
7095. આમાં કઈ નામ?
નહીં, 99749. ફરીને કરો બેન, 99749
99 7 49.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા,
99749.
27095.
હા, 27 0
27.
27 95.
95.
વાંધો નથી.
વંદે માતરમ આવ્યું ને?
વંદે માતરમ આવ્યું છે.
હા, નાખો બેન અંદર, ચાલુ રાખો છો.
કેટલા?
15,000 જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ આવી ગયો ટિફિનનો.
બરાબર. અને સ્મિતા સાથે વાત થશે?
બેન, આ જેલ છે, કોકના ફોનમાંથી રાત્રે 9 વાગ્યા પછી વાત કરાવીશ. આ મારો સરકારી ફોન છે.
ઓકે.
નાખો, ચાલુ રાખો, આવે એટલે કહું બેન.
હા હા,
નેટવર્ક નથી.
એક મિનિટ કાકા, નેટવર્ક કરું કરું, ચાલુ રાખજો.
હા બોલો બેન.
પીએસઆઈ જગમલભાઈ જાદવ સાથે વાત થઈ ગઈ છે.
હે,
હા.
વાત ભલે થઈ ગઈ બેન, અત્યારે તમારા હસબન્ડને હું ટિફિન ચાલુ નથી કરી દેતો, કારણ કે અમારા નિયમ મુજબ અમારે હાલવાનું. ગમે જાલમસિંહ હોય કે હોય,
મને ઉપરથી ફોન આવ્યો કે વાત થઈ ગઈ છે.
ભલે થઈ ગયું હોય, વાંધો નહીં તમ તારે.
હા તો.
અમારા નિયમ મુજબ અમારે હાલવાનું હોય એમ કહું છું. પૈસા વગર કોઈ મફતમાં કોઈ સેવા આપે?
હા તો વાંધો નહીં, હાલો હું કહું.
હા.
કરું ફોન.
હલો,
હા
એ મારા જેઠ આવે ને એટલે મારે ટ્રાન્સફર કરે, મારામાં બેલેન્સ નથી એટલું, 15,000 નાખવાનું, એટલે મારા જેઠને કહું આવે ને તો.
બેન, આ જેલ છે, જે સત્ય બોલો. મેં આને બહાર ઊભો રાખ્યો છે.
પણ તે છે જ નહીં.
જે ચાલુ કરું.
હા, પણ અત્યારે ટાઈમ આપો,
હે, શું કહો છો? હે
થોડો ટાઈમ આપો ને ભાઈ. નથી હવે, ઉભા રહો ને, મારા જેઠને ફોન કરું. નથી ભાઈ, હમણાં કરું.
બેન, કરવાનું છે તો જ કેજો. ખોટું બોલશો તો આને મારવાનો ચાલુ કરું છું બેન. આજ ખોટું બોલવાની આજ જેલમાં ન હાલે.
ખોટું બોલવાનું ના, એવું નથી.
હે,
તો મારી પાસે હોવો છે, મારા ઘરવાળા જ ત્યાં આવવાના છે.
શું કહો છો?
મારા ઘરવાળા ત્યાં જેલમાં આવવાના છે, મને બીજા પાસે લેવાના છે. થોડુંક શાંતિ તો રાખો ભાઈ, તમે ખોટું બોલો વાળા.
શું કહો? તમારા ઘરવાળા?
પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે એક અજાણ્યો શખ્સ આરોપીના પરિવારજનોને ફોન કરી અને પોતાની ઓળખ જેલ અધિકારી તરીકે આપી ખંડણી વસૂલવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ ઓડિયો વાયરલ થતાં જેલર પીએમ ચાવડાએ પોતે જ સચિન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. હાલમાં સમગ્ર મામલે વિગતવાર તપાસ ચાલુ છે અને આ કેસમાં મોટા ખુલાસાઓ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો હતો. એમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ગુનામાં, એટલે એક બિલ્ડરનું બ્લેકમેલિંગ કરવાનો એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો અને એના ત્રણ આરોપીઓ લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. એમના સગા સંબંધીઓ, એટલે એક આરોપીના પત્ની અને બે આરોપીઓના પિતા પાસેથી એમ કે લાજપોર જેલમાં ફેસિલિટી આપવા માટે, એટલે ઘરનું ટિફિન આપવા માટે, બિસ્તર આપવા માટે અને નહીં માર મારવા બાબતે અને અન્ય ધાકધમકીઓ સાથે એમને પાસે એક રૂપિયાની માગણી કરેલી હતી. તો આ બાબતની જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો, તો આ બાબતે લાજપોર જેલના અધિક્ષક સાહેબે જેલરશ્રીને પ્રાથમિક તપાસ સોંપેલી હતી. પ્રાથમિક તપાસ દરમિયાન વિવિધ કર્મચારીઓના નિવેદન લેવામાં આવેલા હતા, સાહેદોના નિવેદન લેવામાં આવેલા હતા અને જે મોબાઈલ નંબરથી ફોન આવેલો હતો એ મોબાઈલ નંબરની કોલ ડિટેલ કાઢી અને એની પણ વિગત લેવામાં આવેલી હતી. તો આ પ્રાથમિક તપાસમાં એવું જણાઈ આવેલું હતું કે આ જે ત્રણેય આરોપીઓ જે અડાજણ પોલીસ સ્ટેશનના ગુનામાં જે જ્યુડિશિયલ કસ્ટડીમાં જે લાજપોર જેલ ખાતે આવવાના હતા, એના પહેલાં આ આરોપીઓના સગા સંબંધીઓ ઉપર ફોન આવેલા હતા કોઈ સ્પેસિફિક મોબાઈલ નંબરથી, અને એ મોબાઈલ નંબર ત્રણે ત્રણ આરોપીઓના સગા સંબંધીના સેમ એક જ નંબર ઉપરથી આવેલો હતો. અને એની એક થોડી તપાસ કરવામાં આવી તો એ કોઈપણ જેલના કોઈ કર્મચારી કે અધિકારી નહોતા. એટલે કે જેલના કર્મચારી અને અધિકારી તરીકે ઓળખાણ આપી અને કોઈક નાગરિકે એમનું નામ વટાવી અને ખોટી રીતે લાજપોર જેલમાંથી આ રીતના માહિતી મેળવી, એટલે કે આ ત્રણ આરોપીઓ અંદર છે એવી માહિતી મેળવી, સંવેદનશીલ માહિતી મેળવી અને એનો ઉપયોગ કરી અને આરોપીઓના સગા સંબંધી પાસેથી આ રીતના મોટી રકમ પડાવવા માટેનો એક ફોન આવેલો હતો, જે અનુસંધાને આ એક અનડિટેક્ટ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
સર, નંબર ટ્રેસ કર્યા પછી કઈ કઈ રીતે આગળ આમાં આરોપી સુધી પહોંચી શકાય કે કઈ રીતની એમાં ધરપકડ થાય છે, કઈ રીતે ગુનો નોંધી શકાય?
ગુનાની તપાસના કામે જે નંબર ઉપરથી ફોન આવેલા હતા એના સીડીઆર મેળવવામાં આવેલા છે. ટેકનિકલ સર્વેલન્સ અને એનાલિસિસનું પણ કામ ચાલુ છે. એના સિવાય જે અન્ય જે પુરાવા જે છે એ પણ તપાસ દરમિયાન મળી આવેલા છે, એટલે ખૂબ ટૂંક જ સમયમાં આ આરોપી સુધી અમે પહોંચી જઈશું અને આરોપીને અમે હસ્તગત કરી લઈશું.
સર, ખૂબ જ ગંભીર આક્ષેપ છે અને ખૂબ જ મોટી બાબત છે કે જેલની અંદર આ રીતની પ્રવૃત્તિઓ થાય, એ પ્રકારના આખું એક પ્રશ્ન ઊભા કર્યા છે, તો કેટલી સંવેદનશીલ બાબત કહેવાય અને એને પોલીસ કઈ ગંભીરતાથી લે?
બાબત ગંભીર છે અને બાબત ગંભીર હોવાના કારણે જ લાજપોર જેલના અધિક્ષક સાહેબે તાત્કાલિક પ્રાથમિક તપાસ સોંપેલી હતી અને જેમના નામનો ઉપયોગ કરી અને પૈસાની માગણી કરવામાં આવેલી હતી એ રેન્કના, એટલે જેલર કક્ષાના અધિકારીને જ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી હતી અને ખૂબ ટૂંકા સમયમાં જ ઝડપથી પ્રાથમિક તપાસ પૂર્ણ કરવામાં આવેલી. અને પ્રાથમિક તપાસ દરમિયાન એ ક્લિયર થઈ ગયેલું હતું કે જેલના કોઈ અધિકારી કે કર્મચારીના નામથી આ કોઈ પૈસા માંગવામાં આવેલા નથી, એમની ખોટી રીતે ઓળખ આપી અને પૈસાની માગણી કરવામાં આવેલી છે. બીજું કે ત્રણે ત્રણ આરોપીઓ જે અડાજણ પોલીસ સ્ટેશનમાં જેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો એ લાજપોર જેલમાં આવે એના પહેલાં રૂપિયાની માગણીની શરૂઆત કરી દેવામાં આવેલી હતી. અને મેં જેમ આપને જણાવ્યું કે એ આરોપી જે છે આઈડેન્ટિફાઈ થઈ ગયો છે, પરંતુ એનું વેરઅબાઉટ્સ મેળવવાનું બાકી છે અને અમે ખૂબ જ ટૂંકા સમયમાં એની સુધી પહોંચી અને આરોપીને ઝડપી લઈશું.